अहमदाबाद वडोदरा एक्सप्रेस पेपर नडियाद પાસે અચાનક બે ટ્રક વચ્ચે અચાનક એક ટ્રક રસ્તા વચ્ચે પલટી ગયો ટ્રકમાં ભરેલા મકાઈ રસ્તા પર વિરાઈ જતાં ટ્રાફિકને અસર અચાનકને કારણે નડિયાદથી આણંદ તરફ 3 થી 4 કિલોમીટરનો ટ્રાફિક જામ પોલીસ અને એક્સપ્રેસ હાઈવેની ટીમ ઘટનાસ્થળ પર પહોંચી ટ્રકમાં ભરેલ મકાઈનો ગુણો રસ્તા પર વેરવિખેર થતા વાહન વ્યવહારને મુશ્કેલી મકાઈ ભરી ટ્રક ડબોઈથી અમદાવાદ તરફ જતો હતો તેનું ટાયર ફાટતા પાછળથી અન્ય ટ્રકે ટક્કર મારી બ્યુરો રિપોર્ટ આશિષ મેતા ટાયર ફાટ ગાયા ઓ પેલેન મે ખડા હો ગયા બીચ મે સે

उसका टायर फट गया ना वो बीच में ही रुक गया तो या हम क्या इस तरफ बैठे थे तो अचानक ये ट्रक आ गया और वो तो सामने वाला पीछे से टक्कर अनबैलेंस होके ये ट्रक इधर गिर गया था क्या भरा था इसमें मक्की भरी थी और उसमें अदर माल भरा है जब एक्सीडेंट हुआ तो कैसा माहौल हुआ था क्या हुआ एक्सीडेंट जब माहौल और डरावना माहौल था इधर